ધોરણ આઠ બી, વિષય છે સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર બે, ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન. આ પાઠની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જેની અંદર આવે છે પ્રવૃત્તિની અંદર તો કે વન્ય પેદાશો કે જે આપણને જંગલોમાંથી પ્રાપ્ત થાય છે. અમુક ઔષધિઓ જે છે તો કે આપણા ઘર આંગણે પણ જે આપણે એમનો ઉછેર કરીએ છીએ, આપણે વાવીએ છીએ. તો આના વિશે સમજૂતી ધોરણ આઠ બીના વિદ્યાર્થીની જે છે એ તમને પરિચય આપશે.
યુનિટી પબ્લિક સ્કૂલ, ધોરણ આઠ બી, વિષય સામાજિક વિજ્ઞાન. આજે હું તમને વન્ય પેદાશો વિશે માહિતી આપીશ.
પહેલું છે આસોપાલવ. આસોપાલવ આપને ઓક્સિજન પૂરું પાડે છે. બીજું છે નાગરવેલ. નાગરવેલ શરદી ઉધરસ માટે ઉપયોગી છે. ત્રીજું છે બીલીપત્ર. બીલીપત્ર ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે.
પેલું છે કડવો લીમડો, તે ચામડીના રોગ માટે ઉપયોગી છે. મીઠો લીમડો, તેને આપણે શાક બનાવવામાં ઉપયોગી ઉપયોગી છે અને એલોવેરા, તે વાળને સિલ્કી કરે છે.
આ છે ગુંદર. ગુંદર આપણે વિવિધ વાનગીઓ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. કેસુડો, કેસુડાને નાના બાળકને નવડાવવા માટે કરીએ છીએ. અને મીણ, મીણ એક વન્ય પેદાશ છે.